સુરતના મોટા વેરાજા ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયોજિત પવિત્ર ગૃહસ્થ ઉપવન સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે બ્રહ્મકુમારી રચનાબેને જણાવ્યું કે આજે બ્રહ્મકુમારી દ્વારા વલસાડ સુરત અને બારડોલીના સેવા કેન્દ્ર છે જે તમામ માટે યુગલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારા સેન્ટર પર દરેક સેવા કેન્દ્ર પર યુગલો આવે છે અને ધર્મગ્રસ્તમાં રહીને તેમ જેમણે આધ્યાત્મિકતાને ધારણ કરી અને પોતાનું જીવન નૈતિક મૂલ્યોથી ભરપૂર કરી અને એક બધા માટે પ્રેરણાદાય બની રહે સમાજ માટે આ યુગલનું આજે સંમેલન અને સન્માન કરવા જઈ રહ્યા છે બે હજાર જેટલા યુગલો આ સંમેલનમાં જોડાયા જેમાં સુરત વલસાડ અને બારડોલીના સેવા કેન્દ્રના યુગલ છે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અમારા દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર ચક્રધારી દીદીજી મહેસાણા સબ ડાયરેક્ટર સરલા દીદીજી પધાર્યા છે આ સાથે મહામંડલેશ્વર દિવ્યશક્તિ અખાડાના શ્રી કમલ કિશોરજી આચાર્ય પણ પધાર્યા છે અને એમની સાથે એમના માતા પણ આ પ્રોગ્રામ વિશેષ પધાર્યા છે બસ અમે એ જ કહેવા માંગીએ છીએ કે આધ્યાત્મિકતા જીવનમાં ચાલવા માટે ઘરગ્રહસ્થ છોડવાની કે તમારે સાધ્વી બનવાની જરૂર નથી પણ તમે ઘરગ્રહસ્થિમાં રહીને પણ પોતાના આધ્યાત્મિક જીવનને અપનાવીને અને પોતાના ઘરગ્રહસ્થિને સ્વર્ગ સમાન

અને ઘરગ્રસ્તમાં રહીને પોતાનું જીવન પુષ્પ સમાન બનાવ્યું છે અને બધા માટે એક ઇન્સ્પિરેશન એ લોકોને આપે છે કે આપણે કોઈ આધ્યાત્મિકતાના જ્ઞાન ધારણ કરવા માટે ઘરગ્રસ્તને છોડવાની કોઈ જરૂર નથી પણ ઘરમાં રહીને આપણે ઘર સંભાળીને પોતાનું ગ્રસ્ત જીવન સંભાળતા આપણે આધ્યાત્મિકતાને જીવનમાં ધારણ કરી શકીએ છીએ આમાં આશરે બે હજાર જેટલા યુગલો પાર્ટિસિપેટ કર્યું છે

ધારણ કરવા માટે પોતાનું ઘરગ્રસ્ત છોડવાની કોઈ જરૂર નથી પણ ફક્ત થોડો સમય આપીને અને ઘરમાં રહીને આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરીને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકો છો